બોડેલી પાસે નાની બુમડી ગામે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં નવલસિંહ માણેકભાઈ રાઠવા, ઉંમર વર્ષ ઓગણસાઠનું મોત નીપજ્યું છે. મોટરસાયકલ લઈ, એમની બાઇક લઈને, હોન્ડા હીરો હીરો કંપનીની એમની બાઇક લઈ તેઓ એક મયત પ્રસંગમાં ઝરવા ગામે જઈ રહ્યા હતા. તે દરમિયાનમાં રસ્તામાં રેતીનું ટ્રેક્ટર આવી ગયું અને રેતીના ટ્રેક્ટર સાથે ટકરામણ થતાં, અથડામણ થતાં તેઓનું મોત નીપજ્યું છે. બેફિકરાની ગફલતભરી રીતે જે ટ્રેક્ટર રેતી ભરેલું ત્યાંથી પસાર થતું હતું. નાની બુમડી ગામે અકસ્માત સર્જાયો. નાની બુમડી ગામેથી તેઓ નીકળી રહ્યા તે દરમિયાનની અંદર ટ્રેક્ટર બેફિકરાઈથી ચાલતું હોવાને કારણે તેઓ ટક્કર વાગતા નવલસિંહભાઈ રાઠવા, જેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, એક વર્ષ પહેલાં, લગભગ નવ વર્ષ આઠ નવ મહિના પૂર્વે, તેઓ લગભગ નવેમ્બર મહિનામાં જ નિવૃત્ત થયા છે અને ઓગણસાઠ વર્ષની ઉંમરના નવલસિંહ માણેકભાઈ રાઠવા મયત પ્રસંગે જઈ રહ્યા હતા કોકના અને.